તો નવા વર્ષના પ્રથમ શુક્રવારના દિવસે જો તમે આ જગ્યાએ ઘઉંના પાંચ દાણા ફેંકી દેશો તો તમારું આ વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. મિત્રો, ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે નવા વર્ષનો ત્રીજો દિવસ છે. તેથી જ મિત્રો, આ જગ્યાએ ચૂપચાપ પાંચ ઘઉંના દાણા ફેંકી દેજો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. કારણ કે આ દિવસ ખૂબ જ ખાસ છે અને અત્યંત મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે આ ઘઉંના દાણાના ઉપાયને કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. તેથી જો તમે પાંચના ઉપાયને ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે નવા વર્ષના ત્રીજા દિવસે આ ઉપાય કરવા માંગો છો, તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી આ ઉપાયને કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં રાત્રે કઈ જગ્યાએ કરવાનો છે અને કેટલા વાગ્યે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. પરંતુ તે પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માં લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો ચાલો જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે. પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો જુઓ, સીધી વાત એ છે કે આ ઘઉંના દાણાનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું. જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે છે. જો માતા અને બહેનોમાંથી કોઈ પણ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો ઘરની મોટી માતા બહેનોએ ખાસ કરીને ઘઉંના દાણાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે.
પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ નવા વર્ષના પહેલા શુક્રવારના દિવસે આ ઘઉંના દાણાનો ઉપાય કરે છે, તો તેને એ ઉપાયનું ફળ બહુ જલ્દી મળે છે. કારણ કે નવા વર્ષના આ શુક્રવારના દિવસે માતા લક્ષ્મી સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે જાણીએ કે આ ઘઉંના દાણાનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ તે પહેલા જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો જુઓ, આ ઘઉંના દાણાનો ઉપાય ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસ નવા વર્ષના પહેલા શુક્રવારના દિવસે સાંજે પ્રદોષકાળના સમયે કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો, તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તો સાંજે છ થી સાત વાગ્યા સુધી ઘઉંના દાણાનો આ ઉપાય કરી શકો છો. તો પણ હવે ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે નોકરીએ જઈએ છીએ અથવા કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો જુઓ, એ લોકોએ પાંચ ન ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમને ઘરે આવવામાં મોડું થાય તો આ ઉપાય રાત્રે સાત કે આઠ વાગ્યા સુધીમાં કરી શકો છો. કારણ કે નવા વર્ષનો શુક્રવાર જે હોય છે, આ દિવસ ભાગ્યે જ આવે છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એકવાર આવે છે. તેથી જ જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય કરવો જોઈએ. જો તમે કોઈ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, નવા વર્ષના પહેલા શુક્રવારના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો. પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી, તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. તમારે માત્ર પાંચ ઘઉંના દાણાનો આ ઉપાય કરવાનો છે. જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં તમને તે કાર્યમાં સફળતા નથી મળતી. જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો શુક્રવારના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો આ ઉપાય વિશે જાણીએ.
તો સૌ મિત્રો, માતા લક્ષ્મીનું નામ લઈને ખાસ કોમેન્ટ કરજો, જય મા લક્ષ્મી. મિત્રો, ચતુર્થીની તારીખ ખાસ કરીને ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે છે અને ભગવાન ગણેશ આપણા જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધારવાનું કામ કરે છે. આપણને બુદ્ધિ, જ્ઞાન અને વિવેક પ્રાપ્ત થાય છે. ભગવાન ગણેશને પ્રસન્ન કરવાના ઉપાયો બધી મુશ્કેલીઓનું નિરાકરણ લાવશે અને તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરશે. મિત્રો, આ પ્રથમ ઉપાય ખાસ કરીને જ્ઞાન અને વિવેક પ્રાપ્ત કરવા માટે મહાન ઉપાય છે. અને બીજો એક ઉત્તમ ઉપાય છે જે આપણા જીવનમાંથી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે. અને ત્રીજો એક ઉત્તમ ઉપાય છે જે ખાસ કરીને આપણા જીવનની તમામ સમસ્યાઓ, મુશ્કેલીઓ અને અવરોધોને દૂર કરવા માટે છે. આ ત્રણેય ઉપાયો આપણે આજે જાણીશું. જુઓ મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે માત્ર ત્રણ લીલી ઇલાયચી લેવાની છે. તેની સાથે તમારે એક માટીનો દીવો પણ લેવાનો છે અને તેમાં તમારે ગોળ વાટનો ઉપયોગ કરવો પડશે અને તમારે તેને શુદ્ધ ઘી સાથે તૈયાર કરવો પડશે. આ સાથે જ તમારે તાંબાના વાસણમાં શુદ્ધ પાણી લેવાનું છે અને આ ત્રણ સામગ્રી સાથે તમારે શિવજીના મંદિરે પહોંચવાનું છે. મિત્રો, જે લીલી એલાયચી હોય છે તે આપણા જીવનમાં ધન વધારવાનું કામ કરે છે અને લીલી ઇલાયચી મહાલક્ષ્મીને ખૂબ જ પ્રિય છે અને સાથે જ ભગવાન ગણેશને પણ લીલી ઇલાયચી ખૂબ જ પ્રિય છે, જે આપણા જીવનમાં પૈસા સંબંધિત તમામ સમસ્યાઓનો તુરંત અંત લાવે છે. જુઓ, તમારી પાસે રહેલી ત્રણ ઇલાયચીમાંથી તમારે પ્રથમ લીલી ઇલાયચી ભગવાન ગણેશને અર્પિત કરવાની છે અને તેને અર્પિત કરતી વખતે તમારે ઓમ ગણ ગણપત્યે નમઃ આ મંત્રનો કુલ અગિયાર વાર જાપ કરવાનો છે. બીજી ઇલાયચી ભગવાન શિવને અર્પિત કરવાની છે. હવે તમે જે સ્થાન પર પ્રથમ લીલી ઇલાયચી ભગવાન ગણેશને અર્પણ કરી છે ત્યાં તમારે થોડું પાણી અર્પણ કરવું પડશે. તમારી પાસે જે પણ થોડું પાણી બચ્યું છે તે બધું જ તમારે શિવલિંગને અર્પણ કરવાનું છે અને તે સાથે જ મહાદેવનું સ્મરણ કરવાનું છે.
તો હવે તમારી પાસે જે એક એલાયચી બાકી છે તેને દીવાની અંદર મૂકવાની છે અને આ દીવાથી તમારે ભગવાન શિવની આરતી કરવાની છે. એટલે કે તમારે આ દીવાથી ભગવાન શિવની પૂજા કરવાની છે. અને અંતે તમારે ભગવાનને પ્રાર્થના કરવાની છે કે ધન સંબંધિત બધી જ સમસ્યાઓ મારા જીવનથી દૂર થઈ જાય અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ હંમેશા બની રહે. આ રીતે તમારે ભગવાન ગણેશ અને ભગવાન શિવની પ્રાર્થના કરવી પડશે અને તમારે આ રીતે તમારે આ પ્રથમ ઉપાય કરવાનો છે. હવે મિત્રો, બીજો ઉપાય કરવા માટે તમારે માત્ર પાંચ ઘઉંના દાણા લેવાના છે અને તેની સાથે તાંબાના વાસણમાં શુદ્ધ પાણી લેવાનું છે. ખાસ કરીને તમારા જીવનમાંથી બધી સમસ્યાઓ, પરેશાનીઓ દૂર કરવા માટે આ ઉપાયમાં તમારી પાસે રહેલા પાંચ ઘઉંના દાણા તમારે ભીના કરવાના છે. મિત્રો, ખાસ કરીને આ ઉપાય તમે સવારથી સાંજ સુધી ગમે ત્યારે કરી શકો છો. જુઓ, સૌ પ્રથમ તમારે પાંચ ઘઉંના દાણા લેવા પડશે. તમારે તેમાંથી ચાર ઘઉંના દાણા જ્યાં ગણેશજીનું સ્થાન છે ત્યાં રાખવાના છે. ઘઉંના દાણા રાખતી વખતે તમારે અગિયાર વાર ઓમ ગણ ગણપત્યે નમઃ મંત્રનો જાપ કરવાનો છે. પછી તે ઘઉંના દાણાને અર્પણ કરવાના છે ભગવાન શિવજીની જમણી બાજુએ, જ્યાં ભગવાન ગણેશનું સ્થાન છે. હવે તમારી પાસે ઘઉંનો એક દાણો એટલે કે ઘઉંનો પાંચમો અને છેલ્લો દાણો વધેલો છે, તેને તમારે પાણીના લોટામાં અંદર મૂકવાનો છે. તમારી પાસે જે પણ પાણી હોય. ત્યારબાદ તમારે તે પાણીને શિવલિંગ પર અર્પિત કરવાનું છે અને શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરો. જળ અર્પણ કર્યા પછી તમારે ભગવાન શિવ અને ભગવાન ગણેશને પ્રાર્થના કરવાની છે કે અમારા જીવનની બધી જ સમસ્યાઓ, મુશ્કેલીઓ અને વિપત્તિઓ દૂર થાય અને સાથે જ અમને અમારા જીવનમાં શાણપણ, જ્ઞાન, વિવેક અને સમૃદ્ધિ મળે તેવી ઈચ્છા વ્યક્ત કરવાની સાથે તમારે આ પ્રથમ મહાન ઉપાય કરી લેવાનો છે. મિત્રો, હવે આણે ત્રીજા મહાન ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય કરવા માટે મિત્રો સૌ પ્રથમ આપણે ફક્ત સાત લીલા મગના દાણા લેવાના છે. મિત્રો, આ ઉપાય કરવાથી ભગવાન ગણેશ આપણા પર ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે.
જો તમારી કોઈ ઈચ્છા હોય જે પૂરી ન થઈ રહી હોય તો આ ઉપાયથી તે પૂરી થઈ જાય છે. મિત્રો, તમારે લીલા મગના દાણા લેતી વખતે ધ્યાન રાખવાનું છે કે તે ક્યાંયથી તૂટેલા ન હોય. સાથે તમારે એક તાંબાનું વાસણ લેવાનું છે. તમારે તેમાં શુદ્ધ પાણી નાખવાનું છે. ખાસ કરીને ધન અને જ્ઞાનની પ્રાપ્તિ માટે તમારે આ ઉપાય શુક્રવારે અવશ્ય કરવો જોઈએ. આ એક એવો ઉપાય છે જે તમે સવારથી સાંજ સુધીમાં કોઈપણ સમયે કરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે તેને ફક્ત મંદિરમાં જ કરો. જુઓ, તમારે સૌપ્રથમ સાત લીલા મગના દાણા લેવાના છે. સૌપ્રથમ તમારે તે દાણાને થોડા ભીના કરવા પડશે. હવે મિત્રો, તમારી પાસે રહેલા સાત લીલા મગના દાણામાંથી તમારે તમારા જમણા હાથમાં ચાર લીલા મગના દાણા લઈ લેવાના છે અને આ મંત્રનો જાપ કરવો પડશે. તે મંત્ર છે શ્રી ગણેશાય નમઃ અથવા ઓમ ગણ ગણપતે નમઃ. આ મંત્રનો જાપ કરતી વખતે તમારે આ ચાર લીલા મગના દાણા શિવલિંગની સીધી બાજુએ અર્પણ કરવાના છે, એટલે કે જ્યાં ભગવાન ગણેશનું સ્થાન છે ત્યાં. મિત્રો, હવે તમારી પાસે ત્રણ દાણા બચ્યા છે, તેમાંથી તમારે એક લીલા મગના દાણાને માતા અશોક સુંદરીના સ્થાને અર્પિત કરવાનો છે અને એક મગનો દાણો નંદીજીના પગ પાસે, જ્યાં તેનો પગ ઉઠેલો છે, ત્યાં તમારે એક લીલા મગના દાણાને અર્પણ કરવાનો છે. મિત્રો, હવે તમારી પાસે રહેલો સાતમો અને છેલ્લો લીલો મગનો દાણો અર્પણ કરતા પહેલા તમારે વાસણમાં થોડું પાણી લેવાનું છે. તેમાંથી થોડું પાણી ભગવાન ગણેશના સ્થાન પર અર્પણ કરવાનું છે અને પછી ભગવાન કાર્તિકેયના સ્થાન પર થોડું પાણી અર્પણ કરવાનું છે. પછી તમારે માતા અશોક સુંદરીના સ્થાન પર થોડું પાણી અર્પિત કરવાનું છે અને તમારે મા પાર્વતીના હસ્તકમલના ભાગે થોડું પાણી અર્પણ કરવું પડશે. હવે લીલા મગના છેલ્લા અને સાતમા દાણાને તમારે પાણીના વાસણની અંદર મૂકવાનું છે અને તે પછી તમારે તેને શિવલિંગ પર અભિષેક કરવાનો છે અને શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરવાનો છે. પછી તમારે પ્રાર્થના કરવાની છે કે મારા જીવનમાં અને મારા ઘરમાં રહેલી બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય અને મારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે. મિત્રો, આ રીતે તમારે આ ત્રીજો મહાન ઉપાય કરવાનો છે.
તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.